નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ચર્ચાસ્પદ રણમાં થયેલ ખૂન પ્રકરણમાં પોલીસે આરોપીઓને રણમાં લઈ જઈ બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. હજુ એક આરોપી અને મુદ્દામાલ પકડાયેલ નથી. જોધપુર વાંઢ અને કાનમેર વચ્ચે ઘુડખર અભયારણ્યમાં મીઠાની જમીન કબજે કરવા મુદ્દે ફાયરિંગ કરી એક યુવાનના હત્યા પ્રકરણમાં આરોપીઓને બનાવની જગ્યાએ લઈ જઈ પોલીસે બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. ઘુડખર અભયારણ્યમાં આડેધડ ફાયરિંગ કરીને દિનેશ કોળી નામના યુવાનની હત્યા નિપજાવવામાં આવી હતી, જે અંગે પોલીસે ફરિયાદ નોંધી ગુનાહિત ઇતિહાસ ધરાવતા 10 સહિત 16 શખ્સની ધરપકડ કરી હતી. પકડાયેલા શખ્સોને કોર્ટમાં રજૂ કરાયા બાદ તેમના 7 દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા. આ પ્રકરણમાં હજુ એક આરોપી પોલીસની પકડમાં આવ્યો નથી, તેમજ બનાવમાં વપરાયેલી બંદૂકો પણ હજુ મળી નથી. દરમિયાન આજે આ 16 આરોપીઓને સાથે રાખીને પોલીસે બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. બનાવને અંજામ આપતા પહેલા તમામ આરોપીઓ હાઈવે નજીક આવેલી એક હોટલમાં મળ્યા હતા, જ્યાં બેઠક યોજાઈ હતી ત્યાં આરોપીઓને લઈ જવાયા હતા. બાદમાં બનાવને અંજામ અપાયો હતો. તે ઘુડખર અભયારણ્યમાં લઈ જવામાં આવ્યા હતા અને બનાવનું પુનરાવર્તન કરાવાયું હતું. આ વેળાએ એલસીબી પીઆઈ એન એન ચુડાસમા સહિતના અધિકારીઓ, પોલીસ કાફલો હાજર રહ્યો હતો. બનાવમાં વપરાયેલી બંદૂકો હજુ મળી નથી, જેને શોધવા પોલીસે દોડધામ આદરી છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch.
Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.